ભારતના ચૂંટણી પંચ દ્વારા સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન એસઆઈઆર બે હજાર પચીસ મતદાર યાદીની ખાસ સઘન સુધારણાના માટે એમએસ યુનિવર્સિટી સાયન્સ ફેકલ્ટીના કોમ્પ્યુટર સેન્ટર ખાતે બી એલ ઓ દ્વારા એસઆઈઆરની મેપિક કામગીરી શરૂ કરવામાં આવી ભારતના ચૂંટણી પંચ દ્વારા એસઆઈઆર બે હજાર પચીસ મતદાર યાદીની ખાસ સઘન સુધારણા કાર્યક્રમ માટે હાઉસ ટુ હાઉસ ગણતરીનો સમય એકત્રીસ ત્રણ બે હજાર છવ્વીસ સુધીનો કરવા તથા વડોદરાની તમામ વિધાનસભા વિસ્તારમાં બી એલ ઓની બે હજાર બેની મતદાર યાદી બી એલ ઓ દ્વારા એસઆઈઆરની કામગીરી આજે એમએસ યુનિવર્સિટીની સાયન્સ ફેકલ્ટીના કોમ્પ્યુટર સેન્ટર ખાતે રાવપુરા વિધાનસભાની કામગીરી બી એલ ઓ દ્વારા મેપિંગ અને મેચિંગની કામગીરી શરૂ કરાઈ હતી કામગીરી દરમિયાન વડોદરા જિલ્લા ડેપ્યુટી કલેક્ટર દક્ષેશ મકવાણા સહિત અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા ભારતના ચૂંટણી પંચ દ્વારા સ્પેશિયલ ઇનિશિટ રિવિઝન એસઆઈઆર બે હજાર પચીસ મતદાર યાદીની ખાસ સદન સુધારણા કાર્યક્રમ માટે હાઉસ ટુ હાઉસ ગણતરીનો સમયગાળો તારીખ ચાર અગિયાર બે હજાર પચીસથી તારીખ ચાર બાર બે હજાર પચીસ સુધીનો રાખેલ છે

जो हमारे बूथ लेवल ऑफिसर है वो आ, मैपिंग की कामगिरी कर रहे है और इसके लिए एम एस यूनिवर्सिटी में आज सब एक साथ बैठ कर बी एल और बी एल ओ सहायक दोनों साथ मिलकर आज आ, मैपिंग की कामगिरी कर रहे हैं मैपिंग आ, ये है कि आ, जो हमारे इलेक्टर्स है वो टू थाउजेंड टू की मतदार यादि में कहाँ पर थे आ, उसके साथ आ, अभी की मतदार यादि में आ, उसका मैपिंग हो रहा है मैपिंग इसलिए है कि हमें कोई मतदार से फिर कोई डॉक्यूमेंट्स की ज़रूरत नहीं रहती तो इसलिए मैपिंग इम्पोर्टेंट है और उस इसी के लिए हमने आज एक ड्राइव रखी है और ड्राइव के तहत आज ये मैपिंग की कामगिरी यहाँ पर फैकल्टी ऑफ साइंस चल रही है अभी हमने 2002 की जो मतदार यादी की हार्ड कॉपी सॉफ्ट कॉपी एक्सेल सीट वग़ैरह हमने uh, जो कर्मचारी बैठे हैं उनको दी है और वो लोग इधर मैन्युअली सर्च कर रहे हैं सिस्टम में भी सर्च फैसिलिटी अवेलेबल है तो उस सभी uh, टूल का उपयोग करके ये कामगिरी कर रहे हैं